ભાવનગર શહેરના વિઠળવાડી વિસ્તારમાં ઉદ્યોગ નગરમાં આવેલા પરેશભાઈ શાહની પ્લાસ્ટિકની ફેક્ટરીમાં આગ લાગવાની ઘટના બની હતી. બનાવની જાણ ફાયર બ્રિગેડને થતા કાફલો ઘટનાસ્થળે દોડી ગયો હતો. વિઠળવાડીના ઉદ્યોગ નગરમાં પરેશભાઈના પ્લાસ્ટિકની ફેક્ટરીમાં શોર્ક સર્કિટથી આગ લાગી હોવાનું પ્રાથમિક જાણવા મળી રહ્યું છે. ફાયર વિભાગે પાણીનો છંટકાવ કરીને આગ બુજાવી દીધી હતી જોકે નુકસાનીનો આંક જાણવા મળેલ નથી. thank sí. તમે ભાયા કેટલા કણા રયો તમે પાણી બંધાય